ઉપવાસની અંદર શું તમે પણ તળેલું ખાઈને કંટાળી ગયા છો? તો આ રેસીપી તમારા માટે છે. ફક્ત એક ટીપા તેલની અંદર આજે આપણે સાબુદાણા થાલીપીઠ બનાવીશું. એટલા ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો સાબુદાણા થાલીપીઠ બનાવવા માટે અડધો કપ જેટલા સાબુદાણાને સારી રીતે ધોઈ લઈશું. હળવા હાથે ધોઈ લઈશું અને જે કપથી સાબુદાણા લીધા છે એક કપથી પાણી એડ કરીશું. સાબુદાણા ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે અને 3થી 4 કલાક પલાળી દઈશું તો એકદમ છૂટા છૂટા સાબુદાણા તૈયાર થઈ જશે. જો તમે આ રીતે પલાળશો ને તો ખીચડી, થાલીપીઠ, સાબુદાણાના વડા, કોઈ પણ રેસીપી તમે આ રીતે બનાવી શકશો. તો હવે આપણે એક બાફેલું બટેટાની છાલ કાઢીને મેશ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી મરી પાવડર, 1 ચમચી આખું જીરું એડ કરીશું. થોડા એવા લીલા મરચાંના ટુકડા એડ કરીશું. અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ અને 2 ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો એડ કરીશું. એક લીંબુનો રસ અને થોડા એવા લીલા સમારેલા ધાણા એડ કરીને મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે મિશ્રણને મિક્સ કરીને મોટા બોલ્સ બનાવી લઈશું અને ઓડી ઇકોબેગ બટર પેપર લઈશું ને એની ઉપર હાથમાં પાણી લગાવીને આ રીતે થાલીપીઠનો શેપ આપી દઈશું અને વચ્ચે હોલ કરી લઈશું. તો આપણા મિની થાલીપીઠ તૈયાર છે. તમે મોટી સાઇઝના પણ બનાવી શકો છો. પેનમાં ફક્ત 1-2 ટીપા તેલ કે તમે ઘી પણ એડ કરી શકો છો અને થાલીપીઠને એડ કરીને બંને સાઈડ ક્રિસ્પી કરી લઈશું. તો એકદમ સરસ એવા ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આપણા સાબુદાણા થાલીપીઠ તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો અને જરૂરથી ઉપવાસમાં બનાવજો, એકદમ ટેસ્ટી બનશે. Thank you for watching. આવજો.